અઠંગ ખેલાડી બહેને રચ્યું કાવતરું, મિલકત મેળવવા બહેને રચ્યું ષડયંત્ર, ફોઈએ સગી ભત્રીજીનું કર્યું અપહરણ. જર જમીનને જોરું, આ ત્રણેય કજિયાના છોરું. આ કહેવત કમનસીબે રાજકોટના એક પરિવાર માટે સાચી સાબિત ઠરી છે. રાજકોટમાં એક બાળકીનું અપહરણ થયું અને આ અપહરણ કોઈ નહીં પરંતુ તે બાળકીના ફોઈ દ્વારા જ કરવામાં આવ્યું હતું. સગી ફોઈએ જ રૂપિયા માટે તેના પુરુષ વકીલ મિત્ર સાથે મળી આખું ષડયંત્ર રચી નાખ્યું. જો કે ફોઈ સુધી રૂપિયા પહોંચે તે પહેલા જ પોલીસ પહોંચી ગઈ અને પછી થયા ચોંકાવનારા ખુલાસા. રક્ષાબંધનનો તહેવાર નજીક છે અને તે પહેલા જ રાજકોટમાં એક ખુરાફાતી બહેનનો કિસ્સો રાજકોટમાંથી સામે આવ્યો. ગત ચોવીસ જુલાઈએ રાજકોટમાં ફોઈ ભત્રીજી ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે તપાસ કરતા ગુમ થયેલી રીમા નામની યુવતી અને તેની ભત્રીજી ઇન્દોરમાં હોવાની પોલીસને માહિતી મળી. આ માહિતીના આધારે rajkot પોલીસ ઇન્દોર પહોંચી અને ગુમશુદા ફોઈ ભત્રીજીને rajkot લાવવામાં આવ્યા, જેના બાદ પોલીસ દ્વારા પૂછપરછ કરાતા ફોઈ રીમા માખાણીની પૂછપરછ પોલીસ દ્વારા કરાઈ. પહેલા તો આ ચાલાક મહિલાએ પોલીસને ગુમરાહ કરી અને કહ્યું કે તે જ્યારે રેસકોર્સ નજીક હતા ત્યારે કોઈ બુકાનીધારી શખ્સ દ્વારા છરીની અણીએ અપહરણ કર્યું હતું, પરંતુ આ વાત પોલીસને ગળે ઉતરી નહીં. ત્યારે પોલીસે લાલ આંખ કરતા જ રીમા માખાણીએ પોતાના ગુનાની કબૂલાત કરી. પોતાની કબૂલાતમાં તેણે કહ્યું કે વારસાઈ મિલકતમાં ભાઈ પાસે હિસ્સો લેવા અપહરણનું કાવતરું રચ્યું હતું. ખોજા વેપારીએ મકાનની વારસાઈ નોંધ પડાવી બહેનનું નામ કમી કરી નાખતા છેલ્લા દોઢેક વર્ષથી મિલકત વિવાદ ચાલતો હતો. મિલકતને લઈને પારિવારિક માથાકૂટ ચાલતી હતી. આ દરમિયાન આ યુવતી રેલનગર વકીલ રાજવીરસિંહ ઝાલા સાથે સંપર્કમાં આવી. યુવતીએ વકીલ સાથે મળી આ સમગ્ર ગુનાનું કાવતરું રચ્યું અને ત્યારબાદ આ ગુનાને અંજામ આપવામાં આવ્યો. આરોપી અપહૃત બાળકીને લઈને અલગ અલગ જગ્યાએ ફર્યા હતા. પોલીસે સગીર બાળકીના અપહરણ તેમજ કાવતરું રચવાની ગુનાની કલમ લગાવી કાર્યવાહી હાથ ધરી છે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુમ દાખલ કરવામાં આવેલી હતી, જેમાં જે ચોવીસ સાત ગઈ તારીખ ચોવીસ સાત પચીસના રોજ રિયાઝભાઈ નામના વ્યક્તિએ ગુમ દાખલ કરેલી હતી, જેમાં તેની બેન અને તેની ભત્રીજી, એની પોતાની દીકરી, એટલે કે જે બેન અને એની ભત્રીજી બંને ગુમ થયેલા છે એ બાબતની જાહેરાત આપી હતી અને એની જાણવાજોગ દાખલ કરી અને rajkot શહેરની અલગ અલગ ટીમો એને શોધવા માટે કાર્યરત હતી. આ દરમિયાન આ જે બેન છે એ ઇન્દોર હોવાનું, એ રિયાઝભાઈના બેન અને એની દીકરી બંને ઇન્દોર હોવાનું તપાસમાં ધ્યાનમાં આવેલ, જેથી અમારી ટીમ છે આ બંનેને લઈ અને આવેલી હતી અને આવી અને એની પ્રાથમિક પૂછતાછ કરતા એ બંનેનું અપહરણ થયું હોવાનું એમણે જાહેરાત આપી હતી. જેથી રિયાઝભાઈ માખાણી છે એણે પોતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ આ પ્રકારની જાહેરાત આપી હતી અને આ જે જાહેરાત છે એના આધારે વિસ્તાર અમારા પ્રનગર પોલીસ સ્ટેશનનો હોય, જેથી પ્રનગર પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. અને આ ગુનાની વિગત મુજબ કોઈ અજાણ્યા વ્યક્તિએ મોઢે બાંધી અને રેસકોર્સ પાસેથી આ રીમાબેન અને એની ભત્રીજીનું અપહરણ કર્યું હતું અને અલગ અલગ જગ્યાઓએ લઈ ગયેલા હતા. આ પ્રકારની વિગતની જાહેરાત થઈ હતી. આ ગુનાની તપાસ અમારા પ્રનગરના પીઆઈ કરી રહ્યા છે અને આ તપાસ દરમિયાન પૂછપરછમાં ધ્યાને આવ્યું કે આ આખું જે ખરેખર કોઈ કાવતરું બનાવવામાં આવેલું હતું. આ રીમાબેન અને એના એક મિત્ર છે, એડવોકેટ છે રાજવીરસિંહ, આ બંને મળી અને એક કાવતરું ઘડેલું હતું. અને આ કાવતરા મુજબ એના ભાઈ, રીનાબેનના ભાઈ એટલે કે રિયાઝભાઈ, આ ગુનાના ફરિયાદી, એની પાસેથી પૈસા પડાવવા માટે અપહરણનું એક આખું નાટક રચવામાં આવેલું હતું. અને એ પૈસા જો ખાલી રીમાનું અપહરણ કરે તો પૂરતા પૈસા ના મળે એમ હોય, જેથી રીમા અને રિયાઝભાઈની દીકરી એટલે કે રીમાની ભત્રીજી એ બંનેનું અપહરણ કરી અને એને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવેલી હતી અને છેલ્લે મધ્યપ્રદેશથી આ બંનેને શોધી કાઢવામાં આવેલા હતા. આમાં રીમા અને રાજવીરસિંહ બંનેનું એક કાવતરું ઘડ્યું હતું, જેથી આ અપહરણના ગુનામાં કાવતરાની અને સગીર વયની બાળકીની અપહરણની પણ કલમો ઉમેરવામાં આવેલી છે.
જે આ વકીલ છે એની સાથે કેટલા સમયથી બંને સંપર્કમાં આવ્યા હતા કે એવું કંઈ વાત આવ્યું?
પ્રાથમિક તપાસ દરમિયાન જે વકીલ છે એની સાથે છેલ્લા છ સાત મહિનાથી સંપર્કમાં આવેલા હતા અને એમણે વાતચીત કરેલી હતી કે એમને કંઈ ડિસ્પ્યુટ ચાલે છે પ્રોપર્ટી રિલેટેડ, અને એમાં એ દરમિયાન આ વાતચીત દરમિયાન એ લોકોએ એક પ્લાન ઘડ્યો કે આપણે આવું કંઈ કરીએ તો જે છે રિયાઝ પાસેથી પૈસા કઢાવી શકીએ એમ છીએ, એટલે ખંડણી માંગવાના ઈરાદે જ આ અપહરણ કરવામાં આવેલું હતું, જેથી આ પ્રકારની કલમો ઉમેરવામાં આવેલી છે. અને રીમા છે એને ગઈકાલે તારીખ બે ના રોજ અટક કરવામાં આવેલી છે અને આજે એનું કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવેલું છે.
આ જે ભાઈ છે એમના એમના એને કોઈ ઘરમાં આ પહેલા કોઈ ડિસ્પ્યુટ કે કોઈ પૈસાને લઈને કે એવું કંઈ?
મેં કહ્યું એ રીતે એ બંને ભાઈ બહેન વચ્ચે પૈસાની બાબતમાં કોઈ તકરાર ચાલુ હતી અને આના જ ભાગરૂપે પૈસા કઢાવવા માટે થઈ અને રીમા એણે એના મિત્ર રાજવીરસિંહ સાથે મળી અને એક અપહરણનું કાવતરું ઘડેલું હતું.
આ લોકો અહીંથી નીકળ્યા કઈ કઈ જગ્યાએ થઈને મધ્યપ્રદેશ અને ગાડી
રીમા છે એણે પોતાની હોન્ડા સિટી લઈને રેસકોર્સ આવેલી હતી અને જે રાજવીરસિંહ છે એણે મોઢે બાંધી અને એની ગાડીમાં બેસી અને ધમકી આપી અને લોકોને લઈ ગયા હતા અને પછી અલગ અલગ જિલ્લાઓમાં લઈ ગયેલા છે અને છેલ્લે મધ્યપ્રદેશ લઈ ગયા હતા અને મધ્યપ્રદેશથી આ બંનેને શોધી કાઢવામાં આવેલા છે. રાજવીરસિંહને શોધવા માટે અમારી ટીમો છે એ હાલ અલગ અલગ જગ્યાએ તપાસ કરી રહી છે.
આ બંને સિવાય કોઈ શક્યતા છે કે સામે આવ્યા જે મિત્ર વકીલ અને આ એમના ભાઈ છે એના સિવાય કોઈનું નામ કે સંડોવણી આમાં?
હવે આ રીમા સિવાય, રીમાને જેટલું ખ્યાલ છે એ મેં આપને કહ્યું એટલી પ્રકારની જ છે. રાજવીરસિંહ પકડાય તો આમાં અન્ય કોઈ વ્યક્તિ એને મદદ કરેલી છે કે કેમ એ બાબત સામે આવી શકે છે.
આ જે વકીલ છે એમનો કોઈ હિતામાં પૈસાની લેતી દેતી
ખંડણીના ઈરાદે જ આ અપહરણ કરવામાં આવેલું હતું અને પૈસા મળે આર્થિક ફાયદા માટે જ આ અપહરણ કરવામાં આવેલું હતું.
એમની ખાતેની માંગવામાં કરવામાં
એવી કોઈ બાબત હાલ ધ્યાનમાં આવેલી નથી અને અમારી તપાસ ચાલુ છે. વધુ વિગતો મળતા તમને જાણ કરવામાં આવશે.
આ લોકો ક્યારે ઘરે સંપર્ક કર્યો હતો આ વકીલે કે કોઈ અપહરણ થયા બાદ?
અપહરણ થયા બાદ કોઈએ સંપર્ક કરેલ નથી. છેલ્લે ડાયરેક્ટ ઇન્દોરથી સંપર્ક કરવામાં આવેલો હતો.
બાળકી સાથે મેડમ જે વાતચીત છે.
બાળકીને પ્રાથમિક પૂછપરછ કરવામાં આવેલી છે, પરંતુ બાળકીને ઉંમર નાની હોય એટલે હાલ વધારે ડિસ્ટર્બ કરવામાં આવેલ નથી.
હાલ તો રીમા માખાણી નામની મહિલા આરોપીની પોલીસે અટકાયત કરી છે, જ્યારે વકીલની પણ પોલીસે ધરપકડ કરી લીધી છે. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ક્રાઇમની આ કહાની અંગે આપના વિચારો કમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.